હો ડોશી મારી, એકવાર ડોહાને મળવા આવજે હો. લ્યા ડોશી આટલી બાજુ બેઠો ચમ દેખાણી ના હજી? ભાત ચમ ના આવ્યો હજી? હું તો ભવ ઉતરવા એડા સો પડતા ભવ ઉતરી ગયું. ડોશી તો આવી ના તારે. ડોશીની યાદમાં તો મને આમ મારું બેટું હવે ઉંમર થઈ જશે, ઉતરાતું ને.
હો.
બોલો.
શું કરો? હજારમાં પડશો, કોક પગ બીજો ભાગશો.
અલ્યા પગ તો શું ભાગા, એડા ને વર રાખવા આવે.
એમ એમ હેડો છે દમણવાળા નહીં આપું.
ઓય મારી ડોશી શું કરે? અલ્યા તો ડોશી ના પાડું ને.
બાપાડા પર હેડો તાર.
સારું હેડો.
હેડો ઉતરો ફટાફટ, પડો ના પાડ.
મારું બેટું હવે ઉંમર થઈ ગઈ છે,
કોટા હશે, કોટા સીરે જાય પગ.
તુચું લે નીકળી જાય.
એમ હેડો તાર.
લે લે ટેકો કરો.
લા તમે
લ્યો. અલ્યા તમે તો ઓછા નહીં લ્યા.
અલ્યા તમે કોઈ ઓછા નહીં યાર. પાર્યા હમણાં પાર્યા હતા પથરામાં હમણાં.
એટલે હમીરજી તોડો લે તમે. હવે આપણે બે જણ સરશે, પકડો હરીકો.
લ્યો
એટલે
હમીરજી હેડ તો જ આવડતું નહીં હોય તો.
હેડ આપણે બે આ કોક પકડો.
આ તો સારું ઉખડીને આવે છે મન તો.
એટલે તમે મારું તોયચું કઠિન છે, બીજું કોઈ. હા તમે એટલે કોકને કુવામાં દોડે ઉતારી કોપલો શું કહેવાય, કોક કે છે ને એવું વરત કાપી નાખો એમ કરો તમે કુવામાં ઉતારી.
હેડો આબુ નહીં
લાડુ બોલ લે રમો કે લે રમો રમો.
હા હા અમે તો લાડવા ખાઈ કે તાપી યાર રમે કે અવાજ નહીં પાડતો, બીજા શોટ મારવા હેડ્યા ખાવાનો.
લ્યા ખાઈ ખાઈને આમ ખૂટશે.
હો કોઈ ના ખૂટે, શું ખૂટે?
પણ મને તો હુરસડી છે રમવાનો.
પણ યાર પણ આપણે કહેવું પડે કે ને, એટલે આપણે મોણસ ના અહીંયા હાસવા જવું પડે, પણ હરું બે મોઢા ખવડાવે એટલે ખાવું પડે.
હવે તાપ તાપ થઈ ગયા છે, પણ લાડવા તો ખાવા પડશે તો તાપીને.
એ ખાધું તારે હેડો. તમારો અમે જો ભાત આવે રમો થોડાક આવે એના કારણે.
હઈ હઈ લે લાડુ બોલ લે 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 લાડુ બોલ લે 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 લે.
હા જબર અમે આપણે ડોહો. ઓહો ઓહો ખરું ખરું, આવો ડાન્સર જોવે આપણે તો હો.
ઓહો રમતો છે રઘુજી ચો પડ્યા છો?
ઓહો
હા હા કેમ છે?
હા
શાંતિ છે?
હારા
હા હારા.
શું કરો?
આ દોરડો પડ્યો તો ગાય પડાય હતી કે એ કીધું લઈ જરું ઘેર તાર કીધું પડી પડી કોક લઈ જાય.
હા એમ બરાબર છે. હેડો આબુ છે
ચલો પડ્યા છો?
જમણવાર આમ જાવ.
હાડા આવો રા બેલા ભલા ત્યાં.
હેડો તાર હેડો
હા હેડ તો
એમ હેડો તાર હેડો
હેડો. પણ રમતા આવડે?
રમતા થોડું થોડું આવડે.
રમજો
રમતું વાર ચો રમો?
હા હા આ તો બે નોટો મારે બે રમતું જ યાદ આયા છે.
એક થી ભલા બે. એટલે તમે રમો કે યાર.
મારે યાર પગ હાલ થોડો સાચો છે.
મારે આપણે એમાં શું છે ખબર?
હમ.
મારું નામ છે રમતુજી, બરોબર?
ઓય.
એટલે મને રમવાનો બહુ શોખ, આમ પગ તરત ઉપડે.
હા, એ ઉપડે.
એટલે આ લાડવા તો ચોય નહીં, પણ ખાલી આ તો વાઈન બકરીને લઈ જ જવા છે, બીજું કોઈ કરવું નહીં. સો પૂછે ઠોકાતા
એ આ શું કરી કરીને કરે?
શી કરવા
કોણ
ના પાછું મારે તો તમે મનમાં વાત કરો તો મારે સમજાઈ જાય પાછું.
એમ ના એવું
હમ.
તારે નામ છે મારું રમતુજી, ભલે રમ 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 કરું પણ આમ મનની વાત જોણી નો.
હમ. હા તો બરાબર.
મારું ગરમી વધારે પડે છે ને હવે હેડો રાત તો કાલે થોડુંક રહી ગયું છે પેલો પાહા કાલે અને ભૂખ લાગી જોરદાર. હવે જવું પડશે ઘરે. હવે હું તો ઘરે નાખું તારે. હવે કાલે અમે પાહા થોડુંક રહી ગયું છે. હેડો હવે નીકળું ઘરે હું તો એટલું થોડું બાકી બે પછી કાલ પાહા હતી.
હેડો ખાવા ઘરે ફરી જાય રોટલા.
હેડો હેડ છે હવે.
હેડો.
હેડો તાર હેડો.
અને શું કરતા હતા?
આ રાજના પહોંચી બે નથી પાયા પડી, બે તો રહી ગઈ છે. બે લાટ જતું રહ્યું, પાવર જતો રહ્યો.
લાઈટ જતી રહી.
હવે શું કરવાનું કોડો? કાલ હવે પહાડી બે બે હો.
કાલ કાલ પાછળ.
હા હા
રમતુજી રંગુજી
હા
ઓહો,
જો આઈડિયા.
હા, હોય આવો જમા મારા
ઓ જમા.
જો શું કરો છો ચાલ તમે?
કેમ છે?
તમે કહો. આવો હારું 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 છે કમ.
હા, હારો હારો.
લાડવા ખાવા આવશે.
ચોય ડી
એટલે મજા આવે છે.
હું આની આમંત્રણ આલ્યું છે.
એવું હે,
હવે
હવે
પણ અમારે કેવડાવીને અમે કેવી રીતના આવે કોડો?
આ રહ્યા ને આપણે આમંત્રણ આલવા
આપણે
એવું છે?
તારે
આમંત્રણ
હડો તો
અને અમે કીધું લઈ ગયું બધું.
બરાબર ડુસી ના પાડો તમારે.
ના પાડતા નતા, ના પાડતા નતા.
ટૂંકો પાડો એટલે
તું કો પાડો.
એ આવતા ને ભાત ના લાવતો.
હારો હારો થોડો હેડ યાર હેડ હેડ હડો.
એ તો આઈ ગયું.
લાડવા દે. ટીચિંગ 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 લાડવા લાડવા.
ઓય,
આ કેવા લાડવા હે?
મારા તો બધા વાવાઝોડા હારે આ છે. આ શું કરશે
અલ્યા એમ નહીં, આ તો
હા,
હારે અહીંયા?
લાડવાનો હરખ થાય જો, હરખ.
હરખ હરખ પણ આમ લાડવા કદી પાડ્યા જ નહીં.
અરક લાડવા
તમે બધા રમો છો ને.
એટલે આમાં તો સારું લાડવા લાડવા એટલે
લાડવા યાર, લાડવા ગોમાં બધાને મજા આવે.
મજા આવે.
રમતુજી ધમકુજી ના છે
આ તો લાડવા ખાવાની કેટલી મજા આવે. ડીચિંગ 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 ડીચિંગ.
અને પાછા હમણાં લાડવા ખાધા નહીં.
અમે તો ખાધા નહીં પાછા અમે લાડવા.
એમ છે.
હું તો
હા,
હમ.
લાડવાનું નામ વાપરું એટલે મારે તો પોણી
કોણે આવે?
એવું છે એમ?
તાર.
એ તો તમે પેલા એક દાડો બેઠા હતા રાતના ઊંઘાઈ ગયા હતા, પેલો ભોય પાણી નો રેલો હેડ્યો તો ટાળિયા મીરજ નતો તમારા મોઢાનો.
અલે એવું
રે રે એટલે ગુંજી વાળા તો લાડવા લાવે.
એટલે અલ્યા તમે તો ડોહોલા સમજે, એ પોણી
હા
છોકરા એ બે આપણે છે લાડવા ગીંજા કાલતરા ડોસી બદલે.
નહીં, મોઢા પોણી હતું.
હો, શું કીધું?
હારો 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 કાકા.
એટલે તમારે ડોસ્યું ના કહેવાય, તમારે તો હજી નાની ડોસ્યું અમારે હોય લ્યા.
તમે છોકરા નહીં તો જો ડોશી છે તમારે
તાર મારા બેટા સમજ તમે. આ તો અમે ડોશી કે સારા, તમારે ડોશી ના કહેવાનું.
એ શું કોમ કરતા હતા ક્ષેત્ર
આ રાજગરા પૈસું પાતો હતો, હજી બે રહી ગઈ,
એમ? એટલે પૈસું ના પાડે કોઈ પાણી વાળા મળે
પણ બે બાજી હતી.
એ બધી વાત તો ઠીક છે, પણ તમે
અમન ના આવડે રમતે,
લાઈટ જતી રહી.
ના.
અમન ના આવડે રમતે.
અલ્યા રમતું
તમને ના આવડે.
છોકરા શું કે આપણે રમતે નહીં આવડતો?
રમતું રમતું
કેવા માંગે?
રમતો તો જરા રમશે.
રમશે અડી.
અરે રમતું, એ રમતું લે,
કયું રમતે? રમજો તમે, રમજો તમે, રમજો તમે, રમજો તમે, રમજો
અરે અરે હેઠા પડી પડીને રમો.
તમે રમજો,
રમવા પાછું
રમજો તમે,
અરે તમે રમજો.
લ્યા.
તમે રમજો. કેવો રમો વાર હડો જુઓ.
આમાં ના રમ
એ વાપરો, હેઠા પડી પડીને રમો.
હા,
તમારે ચારમ તો જે હારો રમે એને લાડવા મો ખાવા લઈ જાય.
ચાલે આવડું પડે. એઠો પડે રમો, એઠો પડે રમો.
હા એ થોડો હો હો
લાડવા ખાયો છોકરા પેલો મુહૂર્ત કરે આપણે તો.
તમે કાકા, તમે
બસ મો કરું, બસ મો કરું.
કઈ બે
છોકરા મુહૂર્ત કે હું કરું.
તમે મોટા કાકા, તમે મોટા હો.
અમારે એક એ તમે બે હાર્યા રહો, એને એરા બે હાર્યા રે.
આડો મો રમો હડો. હારો બે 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 અમે.
હા
એમ ના
હા હા હા. ડાયરો ગમો છે રમવાનું તો બે બે હારા જ રમાશો.
એટલે તમે એ બે હોય ટોલકી વગાડો છો.
તમે બેન લઈ જવાના છે પણ
લઈ જવાના પણ આવું ના હો યાર, અમે સારું ના રમા.
તમે સરસ રમાતા રમતુજી પણ ઓના કરતા પણ પરફોર્મન્સ તમારું થોડું સારું દેખાયું.
મારું નામ છે રમતુજી ને યાર, તમે આવું શું કહો? હા એમ.
અમે પડી પડી ખુદ્યા એક વાર અમે તિથિ હારા નહીં રમા.
તમે ખાલી ઓમ આમ બેઠા બેઠા કરતા
અલ્યા એમ
જો ઓને ખુદકા ભોય પડાન કીધા, અમે ભોય
અને આ તો ભય આવડતા જ કેવા.
આમાં શું હે, જૂનું લોખંડ એ
ખુદકા ભર્યા કે ના ભર્યા?
તમે છે પેલા હાથની કોઈ ખાલી ફૂની જ ચડાવી.
તારે.
ખૂની નહીં સાડે અમે તિથિ ભોય ગોડી વડાની ભોય બોલો.
એટલે
એટલે એ તો હળો લાડવો બદલે તો લે રમે શું આમ કૂદકો મારે?
હા
અને હાથમાં શું છે
આ માવો ખસો લ્યા.
એમ? મને આ તો સખાડો બધાને થોડો થોડો
લાવો અમને આલો,
બતન બતન થોડો સાખા.
અલ્યા તમે તો લ્યા મારા લુખી છો તો.
એટલે થોડોક તો સખાડો
લાવો આવો થોડોક આલો,
એટલે ના હોય તો લાડવો ખવડાવે નહીં, માવાના લાડવા ખાવાના.
અમે થોડો માવા સાખા ખવડાવો.
બારે થોડોક આલ્યો તો સારું હતું.
થોડોક આલો કે
લાવો કે લ્યા.
એટલે આ શું?
એ તો બકરા ખાવા હશે કો.
અલ્યા ઉભા રહો, આ
ઉભા રહો, ઉભા રહો લ્યા.
બરાબર.
ચો ઉભર્યા બે જણા? હે ચો ઉભર્યા છો?
જરા ચોપડ્યા.
તો પેલા બધા તો થઈ.
અલ્યા લાડવો ખાવા તો હેડો આવી જાઓ.
હે?
હા
ના, આપણે તો કોઈ ઓર્ડર નહીં.
ઓર્ડર જ નહીં.
અલ્યા હજાર ઓર્ડર વાળા.
એમ
હાવ
ઓર્ડર તો આપણે હેડો તમે તાર.
હેડો, અમે આવવાના ભેગા ભેગા.
હેડો તાર, હેડો હેડો હેડો.
હેડો.
પણ એક વાત, પેલી એક વાત, રમતા આવડે?
બધા એક
ના, રમતા નહીં આમ.
થોડું રમવું પડશે એમ તો ભાઈ. લાડવા ખાવા ઈચ્છુક તો લેવું જ પડે, ઈચ્છુક લેવું.
થોડોક નાટકો લેવું પડશે. એવું નહીં ફાવ. થોડોક જ.
આટલું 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 નહીં,
આ છોકરું લ્યા તો થાય છે.
ખાલી મિસ કોલ મારો.
ઈચ્છુક આમ આમ કરો થોડું.
ના, લાડવા ખાઈ
ના એમ તો નહીં લીધા હોય
ના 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 ના,
તો કઈ પાછા
તો પાછા
ચાલે એમ તો થોડાક રમવું પડશે, થોડું રમવું.
ના થોડા
થોડા રમો.
હા, થોડા હા, સરસ.
બસ બસ
રંગ રાખજો.
બધા કેવા છો, બધા કેવા ભેગા છે.
રંગ રાખશે.
આયા બધા લાડવા કોઈ ઠા પડવા ડેમ લાગતા નહીં લાડવામાં તો.
મજા આવી ગઈ લાડવા ખાવાની.
આર્યા અમે ચો લાડવા ખાવા છે? અમે ચો લાડવા ખવડાવવા છે?
મેઠા મેઠા કેવા હશે, પોણી આવેલું છે હાલથી જ મારા તો.
ઓહો, પોણી આવ્યો એટલે હુકાઈ ગયું છે લેરમાં તો જો.
ત્યાર પછી બે દાડથી પેટ લાડવા જ નહીં ખાધા તારે.
એમ ખો તારે હેડો.
છોકરા આ હાથીકુલા લાડવા ખાવા લીધો છે કે રમાડવા લીધો છે?
એ હજી તો આ બગડો એટલે 2 કિલોમીટર છે, હજી 2 કિલોમીટર છે.
ખબર જ નહીં. હજી તો 2 કિલોમીટર છે.
અલ્યા એ રંગાઈ,
આ તો લાડવા નહીં જાય.
લાડવા નીકળી જાય અમારા તો.
આ તમારા પગ પગ ટોટિયા તોડાવાય.
2 કિલોમીટર હેડો. આ કોટમ થઈને હેડવા
પણ લાડવા બદલે તો બે શું 4 કિલોમીટર
પણ લાડવા
4 કિલોમીટર
હેડશો.
હા હેડો
શું
હેડવું જ પડશે કે
લાડવા બદલે
કેવું તમારું? લે તમે બોલતા કેમ નહીં લ્યા?
પણ શું બોલો,
છોકરા લાડવા બદલે આપણે છે 3-4 કિલોમીટર થતું નીકળી જા.
લાડવા બદલે અરે 4 કિલોમીટર હેડશે.
હાડો લાડવા લાડવા ખાવાનું લાડવા.
હા ઓય લાડવા મેઠા મેઠા
હેડો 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 લ્યા.
હેડો હેડો હરજી પહોંચી હેડો હેડો.
હડો હડો
લે વેન કેટલી ઊંડી છે આ તો.
ઊંધું છે.
હા હા પડો ના.
પડો ના છોકરો. કોઈ ને પડાવ. વાહ વાહ, હેડે આવે.
કેવું છે પણ આ તો હેડવાનું ફૂલ પણ આવે મારું છે આવી આ તો.
રમતો છે હાથું કાકા. અલ્યા રમતું કાકા.
રમતુજી આસો આસો આસો. વાદુ વાદુ
અલ્યા લાડવા બદલે, અલ્યા લાડવા બદલે શું આમાં આ ક્લાસ કરા આટલી બધી
બાજી નહીં, બાજી નહીં.
અલ્યા લાડવો બદલે તો હું આખો નાખો પડી ગયું.
પછી લાડવા નહીં ભલે. હા, હેડો.
બાજી નહીં, બાજી નહીં.
રમતુજી પગ પગ ભાઈજો.
ના ના, તમે મને ખાલી લાડવા ખવડાવો બધું આવી ગયું.
કાકા કાકા, પેલું કોક આવેલું જુઓ.
શું છે? અને આ છોકરા મહેમાન નહીં નામતા
રંગુ પાણી.
અને પણ એને તો કાનનું નૂટનું હતું જમણવાનું ને આજ કેમ આટલા એના આવે ના છે?
ઈ ખબર
એક દાડા પેલા
આવી ગયું લાગે છે.
આર્યું
આર્યું ઘર
આર્યો આર્યો. આત્મા એ જ પરમાત્મા લાખે થારો આવરા.
આવો નંગુજી, આવો આવો ના.
આવો જમજા ગફુરજી.
રામ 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 રામ
આવો રામ રામ આવો.
રામ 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 રામ.
રામ રામ, આવો ના.
રોમ રોમ
આયા.
હા, આવો ખત ને આવો ના.
રોમ રોમ સો પડ્યા. લાડવા તૈયાર છે, લાડવા છે તૈયાર.
જમણવાળો જો છે, જમણવાળો.
જમણવાર જી બાજુ કે પેલું
જમણવાળા ચાલુ છે, ચોક તો હશે કે એક બાજુ.
આયો
લાડો ખવડાવો, બેહો
માના બેટા આયા છે તો કાનનું હતું ને આજ કેમ આયા ના છે?
બેહો બેહો બેહો.
લાડવા છે, લાડવા.
ઓમો બેહો, આ બાજુ આવો બરાબર. રંગુજી
હા, બોલો.
લો પાણી.
પીરો વાણી તો ઠીક છે, વાણી તો લાડવાનું ચમ ચમ હરજી ચીટી વાર છે.
તમે પૂછ્યા તો કઈ ના પીરો. એ તો કરસ લાડુ.
લો.
હાલો હોય.
અને છોકરા પોણી પણ ફોન કરી નાખ.
ચમ આવું કી છે?
કેમ શીખરે
પાણી પીને ફૂલ કરી નાખે એમ ચમ કે ચમ ચા પાણી બીજું કોઈ ખાવાનું
હે, તું તો પોણી
લો.
ત્યાં તો.
આને જાન કર, પોણી પાંચ પાંચ પાણી ચાનું કે તો અભણ તો બભણ નહીં કે ખાવનાવું એ નહીં.
શું આવા મહેમાન કેમ મેલ્યા?
હો.
મારા બેટા રંગુજી એકને જ વરદાન હતો અને મારો બધો આખી ફોજ નહીં આવ્યો છે. અને જમણ
હા કપૂરજી, બેહો બેહો બેહો.
લડો હવે આ તોરા અંગો કે જાય.
હા તોરા હેડો.
તમારે લાડવા ખાવાના.
હા તોરા બધા જમવા ઉભા થો.
અને આજ તો પણ છે કોને ધોવા કોઈ જમણવાર બમણવાર છે નહીં આજનો.
લો.
એટલે શું વાત
એમ.
શું વાત કરો તમે?
કરો તમે લ્યા?
જમણવાર તો કાલનો છે.
એ શું વાત કરે?
કાલ જોઈ
અલ્યા તાન
અને તમે કંકુજી જમણ આની રંગુજી તમે ઓછી જ નહીં.
અમે તો વાસી હતી, પણ અમે આજ વિહરે જ કીધું આજ નહીં છે.
અને
ઓમ તો લ્યો
રઘુજી
લે મારો લે ઓલા આપણે
લે તા જીરો વજો હે.
અલ્યા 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 લાડુ લે એ
અને એ અને ચોથા આયા છે ને કાન ચોથા રંગુજી તમે આવા લઈને આયા છો હોય.
લે વેરો મત વેરો મત.
મારા બેટા કાનમાંથી આયા છે કાનમાંથી. અને એ કદી તમારા ઘેર તમે નાટમાં પાણ્યો જ નહીં છો, આમ આમ કરો છો.
લાવ છોકરા લાયા ખરી હો છોકરી.
માના બેટા જો કે આ કદી ભાન્યું જ ના હોય એમ કહેવાય છો. અને નંગુજી તમે તો આમનું કાઢી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને લાઈક કરજો મિત્રો. અમારા નવા નવા અવારનવાર વિડીયો આવતા રહેશે, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો.
અને અમારા વિડીયો જોવાના પણ ભૂલતા ના. અને કોમેન્ટ કરજો.